જીયા તને બોલાવશે. તો ગાઈસ, સાતુભાઈ તો બ્રશ કરે છે. સાતુભાઈ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, શૈલેષભાઈ બ્રશ કરવા બેઠા છે અને અહીંયા પૂજાનો હાલ ચાલ શું છે? પૂજા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ હા હા હા, જય માતા, જય માતાજી. ગાઈસ, સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ પૂજા લોટ બોધવા બેઠી છે વહેલા વહેલા બકા.
પેલા જાગૃતિ બની આલું શાળામાં.
તો ગાઈસ, વિરેનભાઈ સ્કૂલમાં જવાનું છે એટલે શાક રોટલી
એના બસ બાબા ભૂસ્યો તો હોય હમણાં ચાલતા નહીં એના એટલે
બધા. તો ગાઈસ, એ વાત સાચી, પાંચ વાગે ગાઈસ આવે તો પૂછો પૂછો ના રહીએ કે ઘરે બ્રશ કરી દીધો.
ઉદારો બિચારો.
હા, ગુડ મોર્નિંગ.
એક બાજુ પોણી આવી છે, બોલો.
તો ગાઈસ, પાણી બી આવી ગયું છે એક બાજુ.
બધું અંગાથી.
સાતું પાણી બધે તું. ચાલે ભાઈ, good morning.
Hi family, good morning.
હાલ આવ્યો.
ના, થોડી વાર થઈ. પાણી આવી ગયું.
ચલો ગાઈસ, તો પાણી આવી ગયું છે.
આમાં તો ગરમ પાણી જો, આપણા માટે ગરમ પાણી થઈ ગયું નાહવા માટે.
હવે તું નહીં ખા,
લાઈ જેવું થઈ ગયું. આ તો કઈ ખદાવી પાણી આવું.
પણ એવડું મોટું ડેકું ગાલ્યું છે પછી.
હા, નળી કાઢી મસ્ત હે.
હા,
બીજું કોઈ તો ખદાર થોડું આવ્યું.
તાણ ક્યાં છે કને ખદાડ્યું
કોણ ખદાર?
એટલે તું કર્યું કે વીરિયાઈ ચાલુ કર્યું તું?
સાડા છ વીરેને તો હાલ ઉઠ્યો, સાડા છ વાગ્યા ઊંઘી લગાડ્યું.
શું વાત કરે છે?
હા હા, તો વહેલા ઉઠી.
આટલી વહેલા ઉઠી
ચેમાં જોગે દાડો
કસરત કરા દેજો.
ના, તો આટલી વહેલા ઉઠી હતી.
દોડવા દેતી
આ સાતરો સાંજનો ઘર જ તો હાલ વહેલા વહેલા એ પપ્પા અંગાત.
હું કેટલો કલર એ પેલા ગેસ આમનો જોયો છે.
એ એટલે જ કઉ છું, અમે કસરત ચાલુ બહાર તો જો ખાલી.
તો ગાઈસ, આવું ચાલે બે બાર. સાતું ભાઈ, ચડ્ડી તો ધચર આ બેટી. ઓ, ચડ્ડી ધચર આ થોડી. હા, શું કરો? તો ગાઈસ, સાતુ બે કસરત કરતે એક છે. તો ચલો,
પપ્પાના અંગાથી કસરત કરેલો.
સાતુનું કામ આપણને ગમે છે ભાઈ. સૌથી વહેલા એ ઉઠે છે.
કેટલા વાગે? પાંચ વાગે ઉઠ્યો. પાંચ વાગે કે પપ્પા મને ભૂખ લાગી કે
મને વગાડ્યું. તો ગાઈસ, સાત્વિકભાઈ અમારે કસરત કરે છે.
હવે
તો અહીંયા પાણીની મીઠી મીઠી શરૂઆત થઈ છે સવાર સવારમાં. મમ્મીજી પાણી ભરે છે. ગુડ મોર્નિંગ પપ્પાજી. ગાઈસ, પપ્પા હેડ્યા મંદિરે અટકેશ્વર. અને ગાઈસ, અહીંયા નિહાન પાકમાં આવ્યો છે વાહન પેલા વેલા. મમ્મી પાણી ભરે છે, ત્યાં વાહન ધોવે છે, પૂજા રોટલી બનાવે છે વિરેન માટે. જો મમ્મી પાણી ભરે છે કાને. ચલો તો આપણે ચા પડી જાય. ચલો ગાઈસ, તો આપણે ચા પી લઈએ. તો ગાઈસ, શૈલેષભાઈ નહીં ધોઈને આવ્યા છે, માતાજીની દીવાબત્તી કરી છે અને નોકરીએ જવાનું છે.
નવ દસ થઈ. તો ચલો હવે દેવતી કરી દો, નાસ્તો વાસ્તો કરીએ કોક. તો ગાઈઝ ફાઇનલી આપણે આવ્યા છીએ કેતુલ દાદાની ઓફિસે અને મળીએ કેતુલ દાદાને, મુલાકાત કરીએ. શૈલેષભાઈ અહીંયા ઊભા જ છે. કેમ છો કેતુલ દાદા?
Good morning, good morning.
Good morning. Ashokbhai good morning.
Good morning.
તો ભાઈ અશોકભાઈ તો કોમમાં પડ્યા છે. ચલો દાદા બોલો, તબિયત પાણી?
બસ તમે આયા, હા ભાઈ, એકદમ લીલા લેર. તમે આયા, મને મજા આવી.
આ રોજ તમે બાર કેતું કરતા હતા, આ સારું કર્યું.
ભાઈ કેતુલભાઈ યાદ કરતા હતા, કીધું કેતુલભાઈ માન જઈએ આપણે મળીએ, કેતુલભાઈની મુલાકાત કરીએ. રોજ કોમેન્ટ કરો ભાઈ અમારો.
ચા ચા કાઢીએ.
તમે ચા પીવો તો પેલા બીજી લાવો યોન માટે.
કેતુલ દાદા ચા પી લો. ના ના તમે પી લો. કેતુલભાઈ અહીંયા કોમ કરે છે, એમને ઓનલાઈનની ઓફિસ છે.
હમ
વડનગરમાં કોઈ બી વસ્તુ મંગાવો તો કેતુલભાઈ પાણા જ આવે. અને હાલો આવો મારા અશોકભાઈ. તો ગાઈસ ફાઇનલી આપણું પાર્સલ આવ્યું હતું કેતુલભાઈ નીકળ, તો પાર્સલ લેવા માટે શૈલેષ બે આવ્યા છે. લાવ દાદા પાર્સલ આલું નહીં,
હા, આપી દઈએ.
શૈલેષ લઈ લે પાર્સલ લઈ લે બેટો.
ચલો આવા પૈસા.
તો ગાઈસ પાર્સલ અસામે પૂછી લઈએ પૈસા.
પાછા કેટલા પૈસા આવવાના?
પિસ્તાલીસો.
હા, પેલું પડ્યું ઉપર હે.
અશોકભાઈને ભાવ એવું કે હું કહું આપણો ઓછા ના હતા. તો ગાઈસ પાર્સલ મંગાવ્યું છે, કેટલી પ્રાઇસ છે?
પિસ્તાલીસો.
તો ગાઈસ પાર્સલમાં હું છે એ પછી બતાવીશું, પણ હાલ પિસ્તાલીસ આલવા પડશે.
યુટ્યુબનું બટન તો નહીં આવ્યું?
માણસ તો તો જ છે.
અરે વટરના પૈસા ના હોય, એ તો યુટ્યુબ મફત મેકલાવો.
બટન તો યાદ આવે પાછા. એ તો આવશે. આ તો
ફોટો ફ્રેમ મંગાવી છે ભાઈને, ફોટો ફ્રેમ, ફેમિલી ફોટો આવે ને.
હા, ફેમિલી ફોટો મગાવી આપણે. બતાવજો ગાઈસ પર ઘેર જઈને.
ચલો ગાઈસ કે તો દાદા ચલા હાલવાના છે?
પિસ્તાલીસો રૂપિયા લો.
લે દાદા, ના ના કે છે જ આપણે
ઓનલાઈન કરશો કે
આજે લે
ભાઈ શૈલેષભાઈ ગણી દેજો.
ગણીને આલી દે અશોકભાઈને. તો ગાઈસ પિસ્તાલીસો રૂપિયાનું પાર્સલ.
ડિસ્કાઉન્ટ આવવાનું કોઈ
ઓનલાઈનમાં ડિસ્કાઉન્ટ,
ભાઈ અમો ભાવતા ના થાય, ઓછા ના થાય, પચાસ રૂપિયા
ઓનલાઈનમાં બહુ ડિસ્કાઉન્ટ હોય.
શેરમાં મગાવી દે ગયો.
પાંચસો
મેં સેલમાં મંગાવ્યું એટલે ઓછા થઈને જ આવ્યા હોય ભાઈ.
ના પાંચસો પાછા હાલવા થોડી ખુશ થઈ કે તું બી હાલ ચાલે.
તમારી વાત સાચી છે, પણ શું છે, અમારે યાર આગળ ભરવાના હોય એટલા ના કરતા મને અપડેટ આપી
હા, એ પૂરેપૂરી કેશ પડી પડે, જેટલી હોય એટલું પડી પડે.
ના ના બરાબર છે. ચલો ગાઈસ તો આપણે જઈએ હવે ઘરે, પાર્સલ લઈ લીધું. ચલો શૈલેષભાઈ, ચલો કીધું દાદા મળીએ તાણે, હવે આવશું બટન લેવા માટે, વાંધો નહીં.
જમતા જતા રહેજો.
તો ગાઈસ નેહા એક બટાકો કપ્પા બે છે, જો થોડો તો કાપેલો છે, પણ આજે ખાસ દિવસ છે.
આ ગોળીઓ કરવાની ઘરખાની.
અને ગાઈસ આજે ગરથાલની ગળણીઓ કરવાની છે આપણા હિન્દુ રિવાજ મુજબ. હે મેં આ ગળણીઓનું મહત્વ શું છે
હમ ભૂમિકાની કરવી પડે. આ કરી એટલે બાર મહિને ભાડું આલવું પડે.
એવું હોય તો ભાઈ જો આપણા જે ઘરમાં રહેતા ને, તો મમ્મી પહેલાં ચા બનાવે છે. આપણા જે ઘરમાં રહેતા હોય બાર મહિને ઘરનું ભાડું આલવું પડે, એટલે મીન્સ કે ગોયણીઓ કરવી પડે.
ભૂમિકાને આલવું પડે ખાવા.
હમ તો પહેલાં મમ્મી ચા પી દેશે ને ચા બનાવીને હું બનાવે છે તે
આપણે રોજ કરીએ. શીરો બનાવ, ખીચડી, બટાકાનું શાક.
શીરો, ખીચડી અને બટાકાનું શાક. તો ભાઈ જો ને હા એના કોમે લાગી જાય છે મમ્મીની મદદ કરવા માટે. બટાકો ફૂલીને કાપે છે, સોલીને કાપે છે એમ ને.
પેલો લાગણ કાપ્યા.
ચાલે તો બધું.
એટલે આખો નહીં સોલ નહીં બધું આખા.
ચલો ભાઈ, તો પહેલાં આપણે ચા પી લઈએ, પછી મમ્મીને કોમ કરે ને આપણે આપણું કોમ કરવા જઈએ.
મમ્મી પેલા ચા પીધું તાર મમ્મી મૂડ આવે.
હમ ચા પીએ ને મમ્મીના હાથની ભાઈ, તાન તો થોડું શરીરમાં સ્મૂથનેસ આવે, મતલબ કે મૂડ આ ચહેરા પર રોનક આવો ગયો મમ્મી.
બોલાવી કરી ચા પીવા ટકા થઈ.
એને આવે બેઠી.
એને ફોન કરો, પૂજા ના બેઠી છે, એને ફોન કરીએ.
ફોન કરું, ફોન કરીને બોલાવો.
ચલો ભાઈ, ન્યા તો કાપી લેતા. તો ગાઈઝ, આપણો એક બે શાંતિથી મમ્મી ચા બના, ચા પીને આપણે આપણું કામ કરીને મમ્મી કામ કરવા દઈએ.
આપણે રોજ કહીએ પણ મિતાની બાર મહિને ખવડાવવું પડે.
સાચી વાત છે. તો ગાઈઝ, ફરીથી ચા બનાવ્યું
બધા ફોન આવેલો.
તે?
હમણાં બધા ફોન આવેલો.
હા,
તે મેં ઇન્સ્ટાગ્રામમાં પેલું thank Instagram family લખીને મોકલી છે સ્ટેટસ ઇન્સ્ટાગ્રામમાં.
મેં નહીં જોયું.
તે ઈ ભાઈ કે તમારા મેરેજ એનિવર્સરી છે.
અલ્યા,
તે પપ્પા ફોન કર્યો કે હેપી મેરેજ એનિવર્સરી. પપ્પાએ મને ફોન કર્યો કે મેં કે બેટા કોન્ફરન્સમાં લીધો.
સાહેલાનો ફોન આવે છે. ચા રાખજી, ચા રાખો. તો ગાઈઝ, આજે પૂજાની મેરેજ એનિવર્સરી છે.
એડો
એવું મારે ભીખી પૂનમ થયો તો બાય મિસ્ટેક સ્ટેટસમાં એવું લાગ્યું.
એ તો કે યાર, તે મેં તો ફોન કર્યો ને કે હું તો સ્ટેટસ મહેમાન કરતી હતી. મેં પપ્પા ફોન આવ્યો કે હું તો શિયાળા પડ્યો તો હું તમે શિયાળા પડ્યા
તો ગાઈઝ, અહીંયા ગોહિણીઓની તૈયારી થાય છે. મમ્મી મસ્ત શીરો બનાવે છે. વાત છે આપણો ભાઈ.
ચાલે, મારે ના લેવા હોય એ કોને
એક ગાડી દેખા એક સાઈડ બાર
તો ગાઈઝ, જો ફર્સ્ટ ક્લાસ એક શીરો બનાવ્યો, મસ્ત દેશી મજા ખાન શીરો પીઓ.
તું લાઈક લાવી દે.
તો ગાઈઝ, જો ફર્સ્ટ ક્લાસ અહીંયા શીરો, પૂજા મદદ કરે ને આ બધો મદદ કરાવે તો વાત છે. ગોહિણીઓ તો જ ભાઈ મજા આવી જશે આજ તો ખાવાની.
તે બાજુ હું તો આવે તો ફેવરો.
વાહ ભાઈ વાહ, આવો શીરો ખાવા મજામાં તો આવો પણ કાઠો કાઠો જ નિભાવતો.
એ મેં તો કટ
ચલો ગાઈઝ, પૂજા ગરમ પાણી મેળવે મોય.
એ તો ચાલ ચાલ છે તો
હમ અને એવા ટાઈમે ભાઈ મારા શૈલેષભાઈનો ફોન આવે છે ખરા ટાઈમે, બોલો.
આ ફોન નાખી સારું લાગે.
તો ગાઈઝ, આજ તો ઘરે બને છે ગોયણીઓ અને છોકરાને બોલાવવાના ખુવાઈશો જમવા માટે.
હવે આ સાથે ગેસ થાય કે આટલો પુરાવો પડશે કે
અલી માસી પીરો પછાડતો ને એકદમ ધીમો ધીમો.
જો ગાઈઝ, મમ્મીને કામ કર્યું છે, પૂજા બીજા ત્યાં બેઠી છે, કારણ કે અમારે શીરો એકલો જ બનાવવાનો છે.
આમ જીવ પર આવશે દેખાય છે ને?
ચલો ભાઈ, તો ગાઈઝ, મમ્મીજી ધૂપ ચડાવશે.
એ
તો ભાઈ ઘરથાલું કર્યું છે ગોયણીઓ, એટલે પહેલાં ભગવાનને ચડાવવું જરૂરી છે. તો મમ્મીએ ધૂપ ધોવાળા દીધો, દીવો કરીને અગરબત્તી કરી. વાહ ભાઈ વાહ. તો ગાઈઝ, હવે બોલાવ નેહાજી બોલાવ.
એ ના જવાય.
તો
કંકુન ચોકલેટ કીધું ના.
તો ગાઈસ, હવે ધૂપધુવાળો થઈ ગયો ને આ બોલાજી કુવા છે ને પાંચ જણ બોલા પડે. ચલો ભાઈ, અહીંયા મસ્ત એવું ભગવાને તો ચડાવી દીધું. હવે આપણે કુવાસીઓ જમાડી દઈએ, પછી આપણે શાંતિથી ખાઈએ. તો ગાઈસ, નેહા આવે છે, બધાને કઈ નહીં, બધાને આવી ને.
બધા કઈ આવી પણ હવે આવે. ચાચીને કીધું, જીયાબુને કીધું, ટકને બોલાય.
ચાર પાંચ પાંચ જણા કીધું. ચલો ગાઈસ, પાંચ કુવાસીઓ ન્યા કઈ નહીં.
પછી મારા ઘેર આવ્યો ચમચીઓ.
કરે લે ચમચી. મમ્મી ચમચી આવી પેલા છોકરાને.
ખોખું પડતું હતું એટલે
આ પેલી રહી આલજો. મોય બે હારે વેચતા
મોય ક્યાં દીધી? અરે મોય મૂકો મૂકો મોય.
પણ સારી રહો. ના ના, વાળી
ના પણ ડાકરની પાપડ ચાલે છે.
વાળી. આને મૂંગી ચાલશે.
ગાઈસ, પૂજા નંબર આવ્યો છે.
સાતલા લીલા તો એલા.
તો સારી લાવો.
આ મારા લેવા.
સાત હોય આપશે.
સાત તો તૈયારી લાવવાની આવતો જશે. જો ગાઈસ, છોડીઓ આવી જાય જમવા માટે.
લે ટકા નાખજો.
લે મમ્મી, કરી દો.
ના સાત.
ને આ પાયાને બોલે તે ખાઈ જાય.
જવાય ના.
અમારે ઘેર પછી કોમ કરવાનું છે.
આ ગોણીઓ ખાઈ ને એકન શાંતિ રહું, પણ આજનું કોમ તમારા કરવું પડે કુંજા.
કુંજી એટલે ખાલી ખાલી કી લે.
પૂજા બધા વાંગા.
નાખવું જો આ હું
પેલી ડબડી છે બેઠી પેલી.
એ
છોટે.
પકડ્યું? આ શાળી પેલ ડબુડી ની આલ જગ્યા રૂપિયા.
આ હા, લાવો, પેલા લાવી ગયા છે.
જગ્યા પેલા લાવજો.
ખાઈ લે બેટી, ખાઈ લ્યો હો, ખાઈ લ્યો. વાહ, પૈસા આટલો બકરા છે. ચલો ગાઈસ, તો કુવા છે, જમવું છે, જમવા દઈએ. ના ના, નાખજી બેટા, ખાઈ રહ્યો ગેલે જાંડી છે રહ્યો.
બધા ઘેર લઈ જજો.
ઘેર લઈ જઈને ઘેર લઈ જઈને ખાજે જા. મોડે ખાવું હોય તો. ચોલ્લા કરી આવો. ચોલ્લા કરી આવો.
ગોઈ હતી એટલે ગોઈ.
ઓ
અલે અલે ના કોઈ ચોલ્લો સોય જતો.
આનાને બે કરજે ભાઈ હો.
કુંજાને લોબો કર.
અલે હારું તો કુંજા યાદ આવે ને તને ગોળ થઈ જતો.
મારે શિખર મારી ચોટલી તો છે ને એવું બાબરી થઈ ગઈ છે.
બાબરી.
ચોલ્લો થાય કે ના થાય?
નાખજી નાથ કર.
ના, પણ મહારાજની થતી નહીં.
ના પણ ના આ તો થાય.
તમે જેને સ નહીં એને કપાળમાં કરે છે.
નાગજી છે.
બરાબર છે, બરાબર છે.
કેટલા કરાઈ દઉં?
ઈ જ કરે તાણી, ઈ જ હોય, હાથું જ હોય.
આ તો કોને કરવાનું?
હઈ પેલું ડબલું વાટ જરી મન કરશી.
એ છે જોઈ રહ્યો.
હા
હા,
અરે થઈ ગયો. ચલો ગાઈસ, ચલો થઈ ગયો.
ચાલ કરે લે. જોયું ને.
ત્યાં ઘણા પૈસા આલી દેવાના હતા, ચોલ્લો કરતા કરતા.
ચાલે, ના ફાવે.
ખાવા ના ખાવ.
એ વાત સાચી છે.
ચલ વાટકી પકડવાનું કોક હોય ને તારી ખાવા.
આમ તો
આમાં હવે પેલો
એટલે
ચાલો કરે એટલે હે એ માથા મેં ના પૂછે, એ માથા ના
ના ભાભી રે ખખડીને આવી પેલા ભાઈ ખાવા બેઠું છોકરું. જીયા તને બોલાવશે.
રૂપિયા નતા ને. મુન્ના આલજે.
હા, પાંચ રૂપિયા નતા, પાંચ.
આવો પણ આવો. ચાલ ચાકી મુન્ના આવવાનું છે.
હા, પેલી ના આવવાની. હા,
અહીં ઓન તો શેઠ હેડો ચલો.
આ પૈસા ક્યાં જલે? ઓ ઓ આય આય.
આય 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 આય.
લાઈન કેજો,
હા,
કાઢી ના કાઢે.
ખબર
ગળી ના જાય પેલી રૂપિયા લઈ લે ખાલી.
પેલા બે છોકરાના
ખબર તો સારું પડે આને ને, પેલી ડબુડી પૈસાની ખાલી ખાવા પડે ને.
હા લાય લાય ચોલ્લો આવી.
ત્રણ લોકો રૂપિયા લઈ લેજે.
ચલો ગાઈસ, તો ગોળીઓ ખરે સોડીઓને જમાડી દીધું.
પેલા ચાંદી ભાઈ કે મને શીરો ખવડાવો.
તમે તો હાકો.
એ ટાટા ટાટા કહે છે, ટાટા ટાટા કયો ટાટા જો દાન. હમ એ સારું કર્યું.
હોય તો જ રહો નહીં.
જાનકી તો જવા નહીં દેવાની, આજ તો તને બંધી કાઢવાની છે.
કોમ કર ભાઈ,
ભાઈ જાનકી નહીં જવા દેને, મારો આજ તો રાખવાની છે
આ જે ખાવાનું બાકી છે.
એવું છે. તો ગાઈઝ હવે નંબર અમારો આવ્યો છે હોના શેડી, બધા ખવડાવી દીધું.
લે
ચલો ગાઈઝ, નેહા, મમ્મી, પૂજા, અમે બધા જમવા બેઠા હવે.
મસ્ત શીરો બનાવ્યો. શીરો વાળું ને
એટલે મને સીધો આલો પેલા. વાહ, એ કોના માટે લઈને લીધા?
આ મરી હોય
એટલે હું વળી કીધું મને હાલ થાન થાળી પડી, હું તો ખુશ થઈ ગઈ એટલે કીધું વાહ, થાળી તો બધું મજા આવે, બધું ભેગું મળી રહે.
તમારે થાળી ખાવું છે?
હા, થાળી લેતા.
આ રહી ને
ચલો ગાઈઝ, તો આપણા હોમની લાઈનમાં જમી લઈએ.
એ ઢોકેલી છે એટલે ના, એ ઢોકેલી યાર, હું
અરે લુખી જજે એવો થોડી વાત સાચી છે.
એટલે હું એવું સમજી દો.
થાળી કમ્પ્લીટ ઢોકેલી.
ચલો ગાઈઝ, તમે જમી લઈએ.
જો પેલું નથી.
તો ગાઈઝ ફાઇનલી સાંજ પડી ગઈ છે, અત્યારે જમવાનો ટાઈમ થયો છે. અને આ બનાવ બેઠી છે રોટલી અને શાક તો વઘારી દીધું છે.
શાક ચોરી.
હમ ભાવશે. તો ગાઈઝ ચોળીનું શાક બનાવ્યું છે નિહાઈ, જો રોટલી બનાવે છે. ચલો નેહા બની જા, પછી શાંતિથી જમી લઈએ. તો ગાઈઝ અમારા વીરેન દાદા યાર લેસન કરવા બેઠા છે, સ્કૂલો ખુલી જાય છે. શું લખે બેટા? શબ્દોની યાદી. વીરેનભાઈ લખવા બેઠા છે. તો ગાઈઝ સાતુભાઈ રમું છે કણ?
અરે આ શું કરે તમે?
સાતુભાઈ કરો છો?
હું
બૂટ કાઢો બેઠા, બૂટ કાઢી કાઢો. વિરમભાઈ તો લખ્યું છે. ગાઈઝ, મમ્મીજી બેઠા છે અહીંયા.
હમ.
આવ ઉપર.
જબ્બર આવી ગયો.
ગાઈઝ, પૂજા યાર રોધવા ચાલુ કરી, રોટી બનાવે છે.
રોટી રોટી.
રોટલી, રોટલો, રોટલી.
રોટિયા.
રોટી.
રોટલો નહીં બનાવતો, રોટલી બનાવી.
હું કહું છું, બાજરા બાજરી રોટલો અને રોટલો કેમ કહું નહીં, રોટલી રોટલી જેમ કહેવાય, એનું કારણ
એ તો એવું જોઈએ ને તારે ઘઉં બાજરી.
એ તો કહું, રોટલી ને રોટલો શું કહેવાય? રોટલી રોટલો.
અને પેલો તો આવો રોટલો થાય આમ. મને આ તો આવડી રોટલી હોય.
બંબુ લાગે ફૂલીને
ગરમી લાગી ને બૂટ પહેર્યા તો એ.
બૂટ પહેરી એટલે ગરમી લાગી. અને આ સબસ્ક્રાઈબરને કાંઈ કહેવાનું છે?
કે
પૂછ, શું કહેવું છે?
હેલો ગાઈસ, મારા આડી લાવવાનું આ
એવું નહીં લાવવું આપણે.
નહીં લાવ.
હા, એ હા લાવીએ હેડ કે બધ.
લાઈ પણ હા.
પપ્પા પપ્પા ગમે.
હા, પપ્પા અંગાત મંગાવી, પણ હું કહું છું, ઓન પૂછજે બધાને શાંતિ છે ને પૂછજે.
શાંતિદા.
ઓન ઓન સબસ્ક્રાઈબરને પૂછ,
શાંતિદા.
એમ કે તમારે બધાને શાંતિ છે ને એમ કે.
બધાને શાંતિદા.
આ કર.
બસ તાન.
સાત દિવસ કેવો સબસ્ક્રાઇબ કરજે કે.
હેલો ગાઈસ, આમ મોજા પહેરવાનું મારો.
તારા મોજા મોજા. તો ગાઈઝ, અમારે વીરેન તો ચાંદનો લખવા બેઠો હતો ને, જો શૈલેષ બી આયા એટલે એને અત્યારે થોડું ભણાવશું.
ભાઈ, અમુક ખાલી જગ્યાઓ છે ને, વિકલ્પોની ખબર નથી પડતી, શીખવાડું વાંધો નહીં.
એ મોઢામાં પેન નહીં કામ બેઠા એવું અંગૂઠો છે એવું નહીં પણ ખરાબ લાગે.
ના કરે. તો ચલો ગાઈઝ, આજના વિડીયોમાં તો આપણે વધારે આવ્યા નતા, પણ અત્યારે આવી ગયા છે થોડા, કારણ કે આપણે આજ બહાર ગયેલા હતા. કેવું રહ્યું બધું? પેલું પેલું કરી શું કર્યું મમ્મી પેલું રે ગોળીઓ કરી, કેવું રહ્યું?
ગણીઓ
આવડ્યું?
મજા મજા આવી જેવું. કોઈ હેન્ડલિંગ કોણ કરતું પૂછજે?
કોણ કરતું બધું?
આ બે પોડાળ
હા, ના હોય,
તાણ શું શું અને તે તો સારું આવ્યું હતું આ તો તમારું લે હેપી મેરેજ એનિવર્સરીનું.
કેવું હતું? અરે ઓ, મારા ફોન આવ્યો, વિખીપુરનો ફોન આવ્યો, બીજા બે જણનો ફોન આવ્યો કે ભાઈ તમારે મેરેજ નહીં? મૂકું ના, મેરેજ વાર થઈ યાર.
ત્યારે એમ કહેતી હતી, મેં કીધું તમે નેચે
પણ બહુ ગોડું હોય ને એને ખબર પડે. સ્ટેટસ જોતું હોય ને તો જોવા સ્ક્રીનશોટ એનો મૂક્યો છે એમ.
એ નહીં, તમારો ફોટો તો નેચે જો લખ્યું હતું હેપી એનિવર્સરી એટલે પણ બકા વધારે ભણેલો હોય
એનિવર્સરી ભલે એનિવર્સરી.
ભણેલા વધારે ખબર ના હોય.
એને ખબર પડે.
એવું ના હોય ને હારી હું કે ને હારી કે મને કે માસી મને તરત ખબર પડી જાય. લ્યો, એ નથી કહેતી કે મને તરત ખબર પડી જાય.
એ રોજ કાયમ ફોન તો તને ખબર પડી જાય ફટફટ.
એ તો તે કીધું તાને તો મને તો ખબર જ નથી વિડીયો હું સહી. પહેલાં તો મેં વિડીયો નતો પછી જોયો.
હા, એ સ્ક્રીનશોટ મૂક્યો તો પેલા યારો માંગુ હતું પણ આવ્યો નતો એટલે.
તો ચલો ગાઈઝ, આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ.
હા, ચલો ભાઈ, બધા મિત્રોને અમારા બધા ફેમિલી તરફથી very very good night,
મળશું એક okay, મળશું એક નવા બ્લોગમાં.
જય માતાજી.
જય માતાજી.